ગરમી બાદ રાજકારણની ગરમીની વાત કરીએ તો ગુજરાતની 3 બેઠક પર હજુ પણ ભાજપનું કોકડું ગૂંચવાયેલું છે. ભાજપે બાકીની 3 બેઠકોના નામ હજુ નથી કર્યા જાહેર. પ્રભારી ઓમ માથુર આ એક પછી એક બેઠક કરી રહ્યા છે. સુરત નીતિન ભજીયાવાળાનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. અમદાવાદ પૂર્વમાં બ્રાહ્મણ કે પાટીદારને ટિકિટ મળી શકે છે. તો હજુ પણ ભાજપ 3 બેઠકો પર ઉમેદવાર જાહેર નથી કરી શક્યું. અમદાવાદ પૂર્વ, મહેસાણા અને સુરત આ 3 બેઠક પર કોકડું ગૂંચવાયું છે. આ સાથે જ જોડાઈ ચુક્યા છે સંવાદદાતા બ્રિજેશ દોશી. બ્રિજેશ, ભાજપ હજુ પણ 3 બેઠકો પર મનોમંથન કરી રહ્યું છે, શું વિગતો મળી રહી છે હાલ?
જે રીતે વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ બેઠક ઉપર બ્રાહ્મણ અને પાટીદારની વચ્ચે જે છે મામલો ફસાયેલો છે. બ્રાહ્મણ ઉમેદવાર ઉતારવો કે પાટીદાર, તેને લઈને ચર્ચા ચાલી રહી છે અને હજુ પણ તે મામલે પેચ ફસાયેલો છે, ઉકેલાયો નથી. સીકે પટેલનું નામ ત્યાં માનવામાં આવી રહ્યું હતું કે તેમને ટિકિટ આપી દેશે પાર્ટી, પરંતુ બ્રાહ્મણ ઉમેદવારને લઈને પણ સ્થાનિક સ્તરેથી માંગ હતી, કારણ કે હંમેશા બેઠક ઉપરથી બ્રાહ્મણ ઉમેદવારે ટિકિટ અપાઈ છે. તો તેવા સંજોગોની અંદર આ બે જ્ઞાતિ વચ્ચે આ સીટ ફસાઈ છે. સુરતની વાત કરીએ તો સ્થાનિક સુરતીને ટિકિટ આપવાની માંગ પ્રબળ હતી અને તેવા સંજોગોની અંદર નીતિન ભજીયાવાળાનું નામ સૌથી આગળ છે. શહેર પ્રમુખ છે અને પીએમ સાથે એકદમ નજીકી સંબંધો છે અને તેના કારણે જે છે તેમને શક્યતા જોવાઈ રહી છે કે તેમને ટિકિટ આપવામાં આવે. તેમની ટર્મ પણ પૂરી થઈ રહી છે શહેર પ્રમુખ તરીકેની, તેવા સંજોગોની અંદર તેમનો નંબર લાગી શકે છે તેવી શક્યતાઓ છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં 2 દિવસ પહેલા જે રીતે નીતિન પટેલે પણ મુલાકાત કરી હતી પ્રભારી સાથે, તો તેમની સાથે વિચાર વિમર્શ બાદ નિર્ણય લેવાશે. હજુ સુધી ઉકેલ નથી આવ્યો. નીતિન પટેલ સાથે પાર્ટી સતત એ વાત કરી રહી છે કે સ્થાનિક કયા ઉમેદવારને ટિકિટ આપવી, કોણ વધુ મજબૂત ચહેરો છે, તેના ઉપર જે છે વાત ચાલી રહી છે અને એના માટે નીતિન પટેલની સાથે સહમતિ બાદ જે છે નિર્ણય કરવામાં આવશે. એટલે ત્યાં પણ મંથન થઈ રહ્યું છે કે મહેસાણા પર કોને ઉતારવા, શું ત્રણે ત્રણ બેઠક ઉપર પાટીદાર ચહેરા આવશે, ત્રણે ત્રણ જગ્યાએ સાંસદ રિપીટ નથી થવાના તે વાત સ્પષ્ટ છે. તેવા સંજોગોની અંદર ત્રણ ચહેરા કોણ હશે તેના ઉપર પાર્ટીમાં હજુ પણ કોકડું ગૂંચવાયેલું છે અને એ આજ સાંજ સુધીમાં જાહેર થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી હતી, પરંતુ જે રીતે કોકડું ગૂંચવાયેલું છે કદાચ તેમાં મોડું પણ થઈ શકે છે. પણ જે નિર્ણય છે એ પ્રભારી ઓમ માથુર અહીંયા છે અને તેમના દ્વારા આ નિર્ણય ફાઇનલ કરીને મોકલવામાં આવશે અને નામોની જાહેરાત થશે. જી.
જી બ્રિજેશ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હજુ પણ ભાજપમાં 3 ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી. અમદાવાદ પૂર્વ, સુરત અને સાથે જ મહેસાણા બેઠક પર મંથન હજુ પણ ચાલી રહ્યું છે.